નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ગતરોજ તારીખ નવ ઓક્ટોબરના Bhuj ખાતે ગઢવી ચારણ સમાજ વિશ્રાંતિ ભવન ભાનુશાલી નગરમાં આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મુખ્ય નેતા તરીકે રાજુભાઈ કરપડા, કિસાન સેલ ગુજરાત પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી હાજર રહ્યા હતા. તેમણે કચ્છના લોકોને ભાજપના ભ્રષ્ટાચારી નીતિના કારણે કચ્છમાં થતી ખનીજ ચોરી, ખેડૂતોને લગતા પ્રશ્નો, મોટી કંપનીઓ અને ભાજપની મિલીભગતના વિવિધ પ્રશ્નો વિશે આક્રમક રીતે તેમના વિચારો રજૂ કર્યા હતા. રાજુભાઈના હસ્તે વિવિધ વિસ્તારોમાંથી ઘણા નવા કાર્યકર્તાઓએ ખેસ ધારણ કરી પાર્ટીમાં જોડાયા હતા. પૂરા પશ્ચિમ કચ્છના વિવિધ વિસ્તાર ખાવડાથી કરી અને અબડાસા, લખપત સુધીના વિસ્તારોમાંથી બહુ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. Kutch જિલ્લાના બધા હોદ્દેદારો હાજર રહ્યા હતા. કૈલાસદાનભાઈ ગઢવી કાર્યકારી પ્રમુખ, ગાંગજીભાઈ મહેશ્વરી Kutch લોકસભા પ્રભારી, ઝુંઝારદાનભાઈ ગઢવી પ્રમુખ શ્રી પશ્ચિમ Kutch, કાયનાતબેન અંસારી આથા પ્રમુખ શ્રી પૂર્વ Kutch, ડૉક્ટર નેહલ વૈદ્ય પ્રભારી Kutch, કાંતાબેન પટેલ મહિલા મોરચા પ્રમુખ પશ્ચિમ Kutch તેમજ વિવિધ તાલુકા અને જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે મહમદભાઈ ખલીફા, પરીક્ષિતભાઈ બિદલાણી, નિકુલભાઈ આહિર તેમજ બધા જ કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી હતી. કાર્યક્રમનું સંચાલન રાજીવ લોંચા, પ્રવક્તા પશ્ચિમ Kutch કર્યું હતું એવું પશ્ચિમ કચ્છના સંગઠક પરીક્ષિત બિદલાણીની યાદીમાં જાણવા મળ્યું હતું. આવો સાંભળીએ પ્રદેશ કિસાન સેલના અધ્યક્ષ રાજુભાઈ કરપડાના શબ્દોમાં.
અ, નમસ્કાર, મારું નામ ડૉક્ટર કાયનાત અંસારી આથા છે, પ્રમુખ પૂર્વ Kutch. આજે જે જનસભા Bhuj મધ્યે રાખવામાં આવેલ છે, જેમાં રાજુભાઈ કરપડા આવ્યા હતા અને અમારા અ, અ, પશ્ચિમ કચ્છના હોદ્દેદારો બધા છે. મુદ્દાઓ એ છે કે જ્યારે ભાજપ વિકાસ સપ્તાહ મનાવી રહી છે, એ વિકાસ અમે ગોતીએ છીએ. રોડમાં રોડોની હાલત બિસ્માર છે, ખડ્ડા છે, આરોગ્ય નથી, સ્વાસ્થ્ય નથી, અ, શિક્ષણ નથી, તો વિકાસ સપ્તાહ શેનું મનાવવું મનાવી રહ્યા છે એ ખબર નથી પડતી. તો અમે એ પબ્લિકના જે મુદ્દાઓ છે, પબ્લિક હિતના મુદ્દાઓ છે, એની વાત ક્યારે થશે એ અમારા મુદ્દા છે.
ગુજરાત જોડો જનસભા અંતર્ગત ગુજરાતના તમામ શહેરોમાં, તમામ વોર્ડમાં, તમામ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ આમ આદમી પાર્ટી દ્વારા એક મહિનાથી ડેઇલી પાંત્રીસથી ચાલીસ કાર્યક્રમો થાય છે, પાંત્રીસથી ચાલીસ સભાઓ થાય છે. જે અંતર્ગત આજે ભુજની અંદર ગુજરાત જોડો જનસભાનું આયોજન થયેલું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી, ભુજમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા. સાથે જ ખાસ કરીને ભુજની જે સમસ્યા છે, જે સ્થાનિક લોકોએ વર્ણવી છે, તો અહીંયાના ભાજપના નેતાઓ જે ખરેખર ખનિજ માફિયાઓ સાથે મળેલા છે, ક્યાંક ને ક્યાંક Bhuj જે છે, Kutch જિલ્લો છે, એ કુદરતી સંપત્તિનો અખૂટ ભંડાર છે, પરંતુ એને કોઈ લૂંટવાનું જો કામ કરતું હોય તો ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ કચ્છની ધરતીમાં રહેલું ખનિજ લૂંટી રહ્યા છે. કોઈ જાતના પરવાના વગર બેફામ, બે રોકટોક, રાતોમાં હજારો હજારો ડમ્ફરો રેતી ચોરી થાય, લિગ્નાઇટ બોક્સાઇટ ચોરી થાય છે. આજે ભુજની અંદર, કચ્છની અંદર સરકારી શાળાઓનો અભાવ છે, પૂરતા ઓરડા નથી. ગરીબો, ખેત મજૂરો, ખેડૂતોને પોતાના બાળકોને ભણાવવા મોકલવા છે, સરકારી શાળાની વ્યવસ્થા સારી નથી, પૂરતા ઓરડા નથી, શિક્ષકો પણ નથી. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની અંદર પણ ક્યાંક ને ક્યાંક પૂરતા ડોક્ટરોનો અભાવ હોવાના કારણે વારંવાર લોકોના મૃત્યુ થવા થતા હોય એ સમાચાર મળી રહ્યા છે. અહીંયા આરોગ્ય વ્યવસ્થાની વાત કરતા હોય તો પૂરતા સંસાધનો પણ અભાવ છે, પૂરતા ડોક્ટરો પણ નથી. ક્યાંક ને ક્યાંક ભુજની અંદર પણ નગરપાલિકાનું સવાસો કરોડ કરતાં વધારેનું બજેટ હોવા છતાં આ Bhuj નગરપાલિકામાં ગટર વ્યવસ્થાના નામે મીંડું છે. જે પોશ એરિયામાં આજે આપણે ઊભા છીએ એ પછી રેવન્યુ કોલોનીની વાત કરીએ કે પછી અહીંયા જ્યાં ઊભા છીએ સંસ્કાર નગરની વાત કરીએ, આ તમામ સોસાયટીની અંદર ક્યાંક ને ક્યાંક જે ખરેખર પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ તેના નામે અભાવ છે, મીંડું છે. વરસાદ પડ્યા પછી બે બે દિવસ સુધી પાણીનો નિકાલ થતો નથી, ગટોરાના પાણી બજારોમાં ઉભરાઈને બહાર આવે છે. ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાની અંદર પણ ખાડા પડ્યા છે, ગટરોના ઢાંકણા ખુલ્લા હોય તો પાંચ પાંચ દિવસ સુધી ઢાંકણું બંધ કરવા કોઈ આવતું નથી. વાત એ છે કે એક સમયની અંદર Bhuj તળાવોની નગરી હતી, બત્રીસથી વધારે તળાવો ભુજની આજુબાજુમાં હતા. આજે ભુજની અંદર તળાવો ભૂમાફિયાઓ ખાઈ ગયા, ભાજપના નેતાઓ ભુજના તળાવો ખાઈ ગયા છે. જેવી રીતે ઉદયપુર લેક નગરી છે એવી રીતે Bhuj પણ લેક નગરી હતી, પરંતુ ભાજપના નેતાઓ તળાવો ખાઈ ગયા, આ વિસ્તારનું ખનીજ ચોરી ગયા. આ વિસ્તારની અંદર ક્રાઇમની વાત કરીએ તો ગુના ગુનેગારી બેફામ બની છે. ક્યાંક ને ક્યાંક દારૂનો વેપાર તો થતો હતો, હમણાં હમણાં ડ્રગ્સ પણ કચ્છને આજુબાજુમાંથી પોર્ટ પરથી પણ પકડાય છે. હજારો હજારો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે, પણ આરોપી આજ દિવસ સુધી કોઈ પકડાયો નથી. દર વખતે વાતો કરવામાં આવે છે કોઈને છોડવામાં નહીં આવે, પણ પકડો છો કોને? ચપ્પલ ચોરી કરે એને પકડવામાં આવે, ત્રણસો રૂપિયા જુગારમાં પકડાયો હોય એના ફુલેકા કાઢવામાં આવે, એ પણ આગોતરું કહેવામાં આવે કે લૂલો લંગડો ચાલજે. ક્યાંક ને ક્યાંક પોલીસ વિભાગ છે ગૃહમંત્રીને પણ મૂર્ખ બનાવવાનું કામ કરે છે. વાત એ છે કે ભુજની અંદર, કચ્છની અંદર ખેડૂતોની સમસ્યા છે, હાઈ ટેન્શન લાઈન નીકળે છે, એનો અવાજ બનનારું કોઈ નથી, સાંભળનારું કોઈ નથી. આજે ગરીબો પીડાય છે, ઉદ્યોગપતિઓ, કંપનીના માલિકો, ભાજપ સાથે મળેલા નેતાઓ આજે કચ્છમાં બેફામ પૈસા બનાવી રહ્યા છે. ગરીબ દિવસે દિવસે ગરીબ બને છે, મજદૂર દિવસે દિવસે ગરીબ બનતો જાય છે. ક્યાંક ને ક્યાંક આત્મહત્યાનું પ્રમાણ પણ કચ્છની અંદર વધ્યું છે. એની પાછળ જો કોઈ જવાબદાર હોય તો ભ્રષ્ટ ભાજપની ભ્રષ્ટ સિસ્ટમ જવાબદાર છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.